આપણા પાણા જોઈએ છે. આપણે નદી આજે ભરીને મોકલવાના છે. તો ટ્રેક્ટર આવે ને એટલે ટ્રોલીમાં બેઠા ને તો મળ્યા આપણે વાડી જોઈને. ઓકે, તો પાણો એક નંબર આવે ને કોમેન્ટ કરી દેજો. તો કે છે ને પાણા જો પાણા પાણા જોવા પેલા પાણા જોવા સામે જાય ટ્રેન જોઈ શકો છો. મજા આવે પાણા ટ્રેન મૂકી છે. ટ્રેનમાં બેવું હોય કહેજો, અહીંથી ઊભી રાખવી દઉં. કહેજો, કમેન્ટ કરી દેજો. ટ્રેનમાં બેવું હોય કહેજો, ઊભી રાખવી દઉં. આપણે પહોંચી ગયા, ટ્રેક્ટર આવી ગયું અને અહીંયા હોલ થવાનો છે. અહીંયા એટલા ફેર કરી લીધા, પાછા ફેર આવી ગયા. ફેર હોય છે અહીંયા દૂસો ભરવા હોલ કરી. અહીં મારા કાકાની કરે છે હોલ. આપણે જો મારી ટ્રેક્ટર મળ્યા છે. જો આ છે પાયા, જેટલા ફેર કરી લીધા છે પણ તો હમણાં અહીંયા કરે ને ત્યાં મળ્યા. જો આ હવે આપણે ભાઈએ લઈ લીધું ટ્રેક્ટર. તો જો અહીંયા આવે સોલર જોતા કે જો એ અહીંયા હમણાં ફોન આવે કોકનો, હમણાં તમને ફોન કરું, ફોન કામ બ્લોક કરું. અહીંયા ધૂળ તો જો એમાં બળ ભરી છે અને હમણાં અહીંથી આમ આવશે, અહીંયા અહીંયા ઠલવશે, ક્યાંક ઠલવશે ખરા, ખબર નહીં. તો આપણે અહીંયા આવી ગયા. તો હમણાં જો અમારે ટ્રેક્ટર પતી ગયું છે. અહીંયા આવીને બતાવે ને તો આ અહીંયા આવે ને તો બતાવ. ઓકે, અહીંયા આવશે. અહીંયા ક્યાંક ઠલવશે બળ. આપણા ગુજરાતીને ખબર જ હોય છે બળ એટલે હું. ઓકે, તમને લાગતું હોય એકલું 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 વાહ હે ભાઈ. જો બ થઈ ગયું છે, હવે ઠલવશે, ઉતર કરશે, બહુ અધર કરશે થોડી. તો જો આ હે પાયો, તો જો આ હે કંઈક પાયો. જો લાંબુ ગઈ છે આવે છે અને આવતો રકાવી ગયો.
તો હાલો આવો પછી મળ્યા. તો જો ટ્રેક્ટર ખાલી થઈ ગયું અને આગળ કરતા રહ્યા છે. તો હવે આપણે જવાનું ઠલાવ ઠલાવવા કામ છે અહીંયા મૂકવા, તો અહીંયા ત્યાં ઉતારીએ આપણે. ચાલો પછી મળ્યા. તો થઈ ગયું હે, હવે થઈ ગયું હે ખાવાનું. હવે ખાઈને મળ્યા. ઓકે, આ હે અહીંયા ખાવા બેસી ગયા છે બધા. તો આપણે ખાઈને મળ્યા. ઓકે, બાય. જો આપણે અહીંયા ઉતારી ગયા હે. હા હે ભાઈઓ, તો એવું અહીંયા હે બીજો ભાઈ અહીંયા ચોખ્ખું થાય છે. જો બધું આપણે હેઠે જાય, હેઠે પાયામાં જાય. હમણાં અહીંયા જઈને મળ્યા. જો હેઠે જાય પાયામાં અંદર પાયો. તો જો આપણે અહીંયા ઉતારીએ અંદર. તો જો આ પાયો હે, આપણે હમણાં અહીંયા ઊભા હતા, અહીંયા ઊભા હતા હમણાં આપણે. તો જો હાલી હા અહીંયા હે આમ. તો મળ્યા થોડીક વાર પછી. તો આ હે આપણા પાયા, આપણે વાળો ચડી ગયો. આપણે દૂર ફોરી હે, પેલો ભાઈ નાખતો જાય. જો આપણે અહીંયા કરીએ, આ હે પાયા અહીંયા અહીંયા આટલામાં રૂમ, આમાં આટલા મોલ થાય. તો હવે પછી મળ્યા થોડીક વાર પછી, છ વાગે મળ્યા. એટલું છે ને એ આપણે વળ્યું હે પાવડેથી મીત કર્યું, એટલે અત્યાર સુધી વ્લોગ ન કરાય. આ પાયા આ પાયો થઈ ગયો, માંથી આમ થઈ ગયો હે, ચોખ્ખો થાય છે પાયો. હવે પછી મળ્યા, મળીએ તો મળીએ, નકર પૂરો કરી નાખીએ. પછી કેવું ત્યાં બ્લોગ પૂરો કરી નાખ્યો. તો ત્યાં આપણે અહીંયા બધું કર્યું કર્યું હે મેં. હાલો ત્યાં જઈને મળ્યા. આયા જાય આપણે હમણાં. તો પીતો હતો હોટલમાં ખાતો, સુતો પીતો હતો. તો આપણે જો અત્યારે ટ્રેક્ટર અહીંયા મૂકી હોય, ત્યારે શું કરવાનું એ ખબર નહીં. આપણે સરળે બેઠા. આ હે લીંબુડી, આ હે બાજુમાં જામફળી, ને આ હે જતો જઈ લે જઈ લે વૈલી. આ હું તો જો આ ખેતર હે, જો રિવર્સ કરે છે. અહીંયા મૂકવાનું હોય છે, જો કે ટ્રેક્ટર હોય છે ટોલી જોડા. ઓય આમ રાખવા ના નથી પાડી તને બાપા, આમ રાખવા ના નથી પાડી. તો જો આપણે મને આપણે આપણા વ્યૂ જોતા જાય, વ્યૂ જોવું તમે. તો જો આમાં કદાચ આઈફોન હોય ને તો એમાં એક નંબર બ્લોગ થાય એવો. આઈફોન જોઈએ અમે, તમે સપોર્ટ કરો એટલે આપણે યુટ્યુબમાં પૈસા આવે તો કંઈક આઈફોન લાવી જૂનો ગમે નવો. પૈસા આવવા મળી એટલે નવો જ આઈફોન લેવું. તમે સાથ સહકાર દ્યો, સપોર્ટ દ્યો આપણે. લે જો કીધું તું ને આમ રાખવા ના પાડી તને, પછી આ છોડ્યો વિખાય આઈ તો યોગ અમને તો નહીં કોઈ પાણી પાવાનું. તો અરે આમ હો, આમ કીધું. ઇન્ટરેસ્ટિંગ. ઓ વાહ ભાઈ, થઈ ગયું, કાંઈ કરી દઉં. તો હોટલમાં જશ્ન હવા ખાતો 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 તમને તો તો હવા ખાતો. હાલો, આપણે થોડી વાર અહીં મુલા ટ્રેક્ટર મુકાઈ જાય તો આપણે ટ્રેક્ટર રાખી દીધું હરખું ટોલી બોલી. આવી આપણી મોરલી ગાય, ઓસડી ગાય, ગાય તો ગાય હે, મોરલી જાય આપણી. તો હવે આજના વ્લોગને પૂરું પૂરું કરી દઈ તો રે કેવું સારું રે. તો આજના વ્લોગને પૂરો કરી દે અને મળીએ બીજા વ્લોગમાં, કાલે જ આવશે. આ તો હે ને તમે સાથ સહકાર દ્યો એટલે આપણા થઈ જાય, યુટ્યુબમાં પૈસા આવતા હાલતા થઈ જાય. આ વ્લોગ આજે આવી જાય સાંજે. તો હે ને તો આજના વ્લોગને પૂરો કરી દઈ તો કેવું, હાલો પૂરો કરી દઈ. હાલો આવજો, બાય બાય, મળીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ.